બાળ મજૂરી નાબૂદી માટે સરકાર કટિબદ્ધ છે ત્યારે અનેક બાળ મજૂરો શિક્ષણ તરફ વળ્યા. બાળ મજૂરી પ્રથા નાબૂદી માટે સરકાર કટિબદ્ધ છે ત્યારે ભુજ શહેરમાં આવા રખડતા, ભટકતા અને મજૂરી કામે ચાલ્યા જતા બાળકોને મજૂરી કામમાંથી મુક્ત કરાવી અક્ષરદાન આપવાનું કાર્ય માનવજ્યોત સંસ્થા કરે છે. શાળાએ ન જતા બાળકોની સંખ્યા હજુ પણ મોટી છે. આવા બાળકોને સમજાવી શાળા સુધી લઈ આવી પાયાનું શિક્ષણ આપી સરકારી શાળામાં પ્રવેશ અપાવવા સુધીનું કાર્ય માનવજ્યોત સંસ્થા કરે છે. આવા બાળકો ભણી અને ખોટા દૂષણોનો ભોગ ન બને તેવા શુભ હેતુ સાથે આ બાળકોને પાયાનું જ્ઞાન આપી સરકારી શાળાઓમાં પ્રવેશ અપાવવાનું કાર્ય માનવજ્યોત સંસ્થા કરે છે. જલારામ ચેરિટેબલ ટ્રસ્ટ, દાદર, મુંબઈની પ્રેરણાથી માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા કચરા અને પ્લાસ્ટિક વીણતા બાળ શ્રમયોગીઓને અક્ષરદાન આપવામાં આવે છે. દરરોજ વહેલી સવારે કચરાપેટી ખૂંદતા અને તેમાંથી પ્લાસ્ટિક, ભંગાર, પસ્તી વીણતા બાળકોને માનવજ્યોત સંસ્થા પાયાનું શિક્ષણ પૂરું પાડે છે. માનવજ્યોતના શ્રી પ્રબોધ મુનવર તથા પૃથ્વીરાજસિંહ જાડેજાના જણાવ્યા અનુસાર છેલ્લા 20 વર્ષથી આ પ્રવૃત્તિ ચાલી રહી છે. 450 બાળકો વાંચતા લખતા શીખી ગયા છે. આ બાળકોએ સરકારી પ્રાથમિક શાળાઓમાં પ્રવેશ મેળવ્યો છે અને આગળ અભ્યાસ કરી રહ્યા છે. આ એવા બાળ શ્રમયોગીઓ છે કે જેઓ બાળમજૂરી કરતા હતા, તેમાંથી એમને મુક્ત કરાવાયા છે. તેમની ઉંમર 6થી 13 વર્ષની છે. આ બાળમજૂર પ્લાસ્ટિક, પસ્તી, ભંગાર વીણવાનું, ગોણીઓમાં કોલસા અથવા માલ ભરાવવા, ચાની હોટલે, આઈસ્ક્રીમની લારીઓ ઉપર, ગાડીઓને ગ્રીસિંગ કરવાનું, હોટેલ કે નાસ્તાગૃહમાં મજૂરી કે અન્ય ધંધા સાથે જોડાયેલા હતા. આવા બાળકોને કામે રાખી બાળમજૂરી કરાવવી એ મોટો ગુનો છે. તેઓના વડીલો બાળકોને ભણાવી શકે તેમ નથી. તેઓ સાંજે 20થી 40 રૂપિયા કમાવી આવે તો જ પરિવારનું ગુજરાન ચાલે તેમ છે. માનવજ્યોત સંસ્થાએ તેઓને ભણાવવા વડીલોને આગ્રહ કરતા આખરે તેઓએ બાળકોને 2 કલાક ભણવા માટે મોકલવાનું નક્કી કર્યું. ત્યારે આજે આ બાળકો વાંચતા લખતા શીખી ગયાનો માનવજ્યોત સંસ્થાને પણ આનંદ છે. અમુક સારું શીખી ગયેલા અને મોટા બાળકોને સંસ્થાએ નજીકની સરકારી પ્રાથમિક શાળાઓમાં પ્રવેશ અપાવી દીધો છે અને હવે તેઓ આગળ અભ્યાસ કરી રહ્યા છે. બાળમજૂરોને શોધી શોધીને શાળાએ જતા કરવાનું કામ માનવજ્યોત સંસ્થા કરે છે. બાળમજૂરોને કામે રાખવા ગુનો છે. આ બાળકોને કામે રાખનારાઓ સામે સરકારી રાહે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. ભીડ ગેટથી નવા રેલવે સ્ટેશને જતા વચ્ચે કોલીવાસ આવે છે, ત્યાં આવા બાળકો માટે અક્ષરદાન કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે. શ્રી ભગવતી ધામ ભુજના વંદનીય પૂજ્ય શ્રી રાજુભાઈ જોશીની પ્રેરણાથી સ્વર્ગસ્થ પુષ્પાબેન પી જોશીની સ્મૃતિમાં બાળ શ્રમયોગીઓ માટે કોલીવાસમાં શાળાનું મકાન પણ બનાવી આપવામાં આવ્યું છે, જ્યાં 40 બાળકોને સવારે 10થી 12 અક્ષરદાન આપવામાં આવે છે.
જયનગર વિસ્તારમાં 30 જેટલા ભૂલકાઓને અક્ષર જ્ઞાન આપવામાં આવે છે. વિવિધ દાતાશ્રીઓ દ્વારા આ કાર્ય માટે સહયોગ મળતો રહે છે. આવા બાળકોને દાતાશ્રીઓના સહયોગથી દરરોજ સંસ્થા દ્વારા નાસ્તો આપવામાં આવે છે. બાળ શ્રમયોગીઓના નસીબે દરરોજ કોઈકને કોઈક દાતા નાસ્તો આપવા માટે આવી પહોંચે છે. આવા કાર્ય માટે સહયોગ આપવા ઈચ્છતા દાતાશ્રીઓ સંપર્ક કરી શકે છે. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભુજના માર્ગદર્શન હેઠળ પેરાલીગલ વોલન્ટિયરો શ્રી પ્રબોધ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, આનંદ રાયસોની, રફીક બાવા દ્વારા શહેરના આવા અનેક શ્રમજીવિક વિસ્તારોમાં જે બાળકો પાસે આધાર કાર્ડ નથી તેવા બાળકોને આધાર કાર્ડ બનાવી આપવાની કાર્યવાહી હાથ ધરાઈ છે.